પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલો શાંત થવાનું નામ લેતો નથી, ત્યારે આજે ઉત્તર ગુજરાત 52 ગોળ રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ સામાજિક દરજ્જાને લાછન લગાવતા અભદ્ર નિવેદન વિરુદ્ધ ઊંઝા પોલીસ મથકમાં તેમના ઉપર ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરવામાં આવી છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો ઉત્તર ગુજરાત પર ગોળ રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા પોલીસને અરજી આપવામાં આવી. ઊંઝા પોલીસ મથકે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ અરજી આપવામાં આવી. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ સામાજિક દરજ્જાને લાછન લગાવતી અભદ્ર બોલી વિરુદ્ધ કાર્યવાહી થવા માટે 153 મુજબ કાર્યવાહી કરવા માટે અરજી કરવામાં આવી. રાજપૂત મનુસિંહ જગુજી દ્વારા ઊંઝા પોલીસ મથકે ફરિયાદ માટે અરજી આપવામાં આવી.
રાજપૂત મનુસિંહ જગુજી.
મનુષ્ય, શું કહેશો, ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી છે, શેની ફરિયાદ આપવામાં આવી છે અને કેમ ફરિયાદ આપવામાં?
આપણા લોકસભાના રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાજીએ જે અમારી રાજપૂત સમાજ ઉપર તથા આપણા આરાધ્ય પુરુષ ભગવાન શ્રી રામચંદ્રજીને જે ન શોભે એવી ભાષામાં અને અમારી જાતિને કલંકિત કરે એવા શબ્દો વાપર્યા, અમારી બેટી, અમારા ખાનપાન એટલે રોટી ઉપર અને અમારી આદિશક્તિ ભવાની તલવાર જે દેશના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે જેનો અમે ઉપયોગ કરતા, એમનું પણ આ બધું અપમાન કર્યું છે. એના માટે મેં ફરિયાદ આપી છે.
શું કહેશો, શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે આપણા ભારતને લોકશાહી બચાવવા માટે આવા પુરુષોને, રૂપાલાજી જેવાને જો લોકસભાના સભ્ય બનાવીને મોકલવામાં આવે તો ભારત દેશની શું દશા થાય? જો આ દુર્દશામાંથી બહાર નીકળવું તો આવા માણસોને સદંતર રાજકારણમાંથી દૂર કરવા માટેની અમારી માગણી છે. અને અમારી જાતિને એ જે અપમાનિત કર્યું એની ક્ષમા માગે, ક્ષમાના યોગ્ય નથી, એમને કડકમાં કડક સજા થાય અને એના માટે સરકારશ્રીએ પણ કાયદા ઘડવા જોઈએ.